અંકલેશ્વર તાલુકાના સરથાણ ગામ ખાતે અશ્વદોડની પ્રતિયોગિતાનું આયોજન એચપી હોસ ગ્રુપ સરથાણ દ્વારા કરવામાં આવ્યું હતું ગતરોજ અંકલેશ્વર તાલુકાના સરથાણ ગામ ખાતે અશ્વદોડની પ્રતિયોગિતાનું આયોજન એચપી હોર્સ હોસ ગ્રુપ સરથાણ દ્વારા આયોજન કરાયું હતું જેમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી પ્રેમીઓ મોટી સંખ્યામાં પધાર્યા હતા અને પ્રતિયોગિતાનો આનંદ લીધો હતો જેમાં ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલનાર ઘોડાની સ્પર્ધામાં પ્રથમ ઇનામ મેળવનાર ટીપુ કયામ હાસોટ ઇમરાન નાના કઠોર પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડનાર ઘોડાની પ્રતિયોગિતામાં ઇકબાલભાઈ હાટિયાના ઘોડાનો વિજય થયો હતો જ્યારે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડનાર ઘોડાની પ્રતિયોગિતામાં ઇકબાલ ગુલ્લુનો તૈમુર ઘોડો વિજય થયો હતો બીજા પર સતીશ ભીખા ત્રીજા પર અબુ બક્કર ટર્કી વિજેતા થયા હતા આ પ્રતિયોગિતાને સફળ બનાવવા માટે આયોજકો પૈકી સરથાણ ગામના સરપંચ અને અંકલેશ્વર તાલુકા ભાજપ માઇનોરિટી સેલના પ્રમુખ અમજદ ખાન હુસેન ખાન પઠાણ યુવાનોમાં પ્રખર પકડ ધરાવનાર અને લોકપ્રિય ઇમરાન ખાન હુસેન ખાન પઠાણ ઇકબાલભાઈ હાટિયા મુશ્તાકભાઈ મલેક તથા યુવાનોએ ભારે જહેમત કરી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો આ પ્રોગ્રામમાં અંકલેશ્વર ખેતીવાડી ઉત્પન્ન સમિતિના ચેરમેન મુકેશભાઈ કરશનભાઈ પટેલ ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના મહામંત્રી વસીમભાઈ ફળવાલા માજી સરપંચ ખાન પઠાણ માજી સરપંચ નાસિર ખાન પઠાણ સતીશભાઈ પટેલ બાઘાભાઈ પટેલ અંબુરભાઈ દરબાર અબુબકર તર્કી હુસેન ઘડિયાલી ઇમ્તિયાઝ લુહાર નિખિલભાઈ પટેલ હનીફ હાટીયા તેમજ મોટી સંખ્યામાં દર્શકો ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતા ઘોડાઓના માલિકોનું ટ્રોફી આપી સન્માન કરી ઉત્સાહ વધાર્યું હતું